ક્રિષ્ના રેસિડન્સી સામેના સ્ટાર પેલેસના ફ્લેટ અને અમરોલીની મનીષા સોસાયટીમાં દરોડા પાડી આ રેકેટનો પર્દાફાશ કર્યો છે તપાસમાં જાણવા મળ્યું કે પ્રવીણે ધાદલ અને તેના પુત્ર ચંદ્રરાજ રાજ તેમના સાથીઓ સાથે મળીને ઉધના ઉદ્યોગ રજીસ્ટ્રેશનની ખોટી સર્ટિફિકેટ બનાવતા અને કાલ્પનિક કંપનીઓ ચલાવતા આ ખોટી કંપનીઓના નામે તેઓ વિવિધ બેંકોમાં ખાતા ખોલતા અને પછી આ ખાતાની ઇન્સ્ટન્ટ કીટ અને સિમ કાર્ડ તેઓ કમિશન પર મેળવીને દુબઈ સ્થિત સાયબર માફિયાને મોકલી આપતા સાયબર સેલે પ્રવીણ ધાદલની ધરપકડ કરી છે તેના પુત્ર ચંદ્રરાજ ફરાર છે અને તેને વોન્ટેડ જાહેર કરાયો છે પોલીસ ધરપકડ દરમિયાન ત્રણ મોબાઈલ ફોન બાર ડેબિટ કાર્ડ ઓગણીસ પાસબુક એકસો બત્રીસ ચેકબુક અગિયાર કાર્ડ ચોપન કાર્ડ કવર સાત રબર સ્ટેમ્પ સ્વાઇપ મશીન ડાયરી અને પાંત્રીસ ક્યુઆર કોડ જપ્ત કર્યા છે તપાસમાં જણાવ્યું છે કે આ સંજોગોમાં દુબઈની ટોળી તરફ હતી દરેક બેંક ખાતા માટે રૂપિયા એક પોઈન્ટ લાખ કમિશન આપવામાં આવતું હતું આ રકમમાંથી પ્રવિણ રકમ રૂપિયા સાહીઠ હજાર પોતાના પાસે રાખતા અને બાકીના રૂપિયા એક પોઈન્ટ પંદર લાખ ખાતા ખોલનાર વ્યક્તિને આપવામાં આવતા હતા આ રેકેટના મૂળ સુધી પહોંચવા માટે પોલીસે તપાસ તેજ કરી છે માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા એક રેડ કરવામાં આવેલ હતી એ રેડમાં જે પકડાયેલ આરોપી આરોપી નામ ધાધલ છે પાસેથી એક બાય ફીટ ની આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કેટો હતા ઘણા બધા તો એ મુજબ અમે લોકો જયારે કેટલો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને એક એ દોઢસોથી વધારે કેટો હતા અને તમામ કેટોના જે છે એ તમામ કરંટ એકાઉન્ટના કેટો છે અને જુદા જુદા બેંક માં ખોલાવ્યા છે અને જે તમામ કેટો છે અને બેંક એકાઉન્ટ છે એને એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ એકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યોમાં દાખલ થયેલું છે એના સિવાય આજે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે અને એમને મોકલતા હતા દર કરંટ અકાઉન્ટની માં એમને એક લાખ પંચોતેર હજાર રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા દોઢ વર્ષથી આ